સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેરમાં 2 દિવસ પહેલા ધોળીધાર વિસ્તાર હનુમાનજી મંદિર પાસેથી શાહરૂખભાઈ સલીમભાઈ મોવર નામના 30 વર્ષીય યુવાનો શંકાસ્પદ હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. તો આ ઘટનાની જાણ થતાં જ ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિત, પોલીસ ઇન્સ્પેક્ટર એમયુ મસી સહિત ટીમ હોસ્પિટલ તથા ઘટના સ્થળે દોડી ગઈ હતી અને ઝીણવટભરી તપાસ હાથ ધરાઈ હતી, જેમાં પોલીસે તપાસ કરતા યુવકના શરીર ઉપર તીક્ષ્ણ હત્યાના ઘા જોવા મળતા હત્યા થયા હોવાનું પ્રાથમિક તપાસમાં બહાર આવ્યું હતું. જે સંદર્ભે પોલીસે આ ગુનો આચરનારને ઝડપી પાડવા ટીમ બનાવી ગણતરીના કલાકોમાં ફરિયાદી આવેશભાઈ સલીમભાઈ મોવરની ફરિયાદના આધારે આરિફ રસુલ મિયાણા તથા નજમા રસુલ મિયાણા અને મરજીના રસુલ મિયાણાને ઝડપી પાડ્યા છે. તો પોલીસની ઝીણવટભરી તપાસમાં આ ઘટના બપોરના 3:30 વાગ્યાની આસપાસ બની હોવાનું તથા સામાન્ય બાબતમાં ઉશ્કેરાઈને યુવક ઉપર એક પુરુષ તથા બે મહિલાઓ દ્વારા તીક્ષ્ણ હથિયારથી હુમલો કરી યુવકનું ઢીમ ઢાળી દીધું હોવાનું સામે આવ્યું છે. જ્યારે આ સમગ્ર ઘટના બનતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. ત્યારે હાલ તો પોલીસે ત્રણેય આરોપીઓને પકડી જેલ હવાલે કર્યા છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. રુસ્તમ શેખ સાથે CN24 news, Surendranagar.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.